હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને? હું પણ મજામાં છું. હું તમારી સાથે આજે નવો બ્લોગ લઈને આવી છું. આપણે રસોઈના અને શોર્ટ વિડીયા તો મૂકીએ જ છીએ યુટ્યુબ ચેનલમાં, પણ આજે આપણે કંઈક નવો વિડીયો મૂકશું. તો નવો વિડીયો મૂકવાનો છે એ આપણે કાનુડાના વાઘા બનાવવાના છે. તો કાનુડાના વાઘા બનાવવા માટે આ આપણે ઓરસ ચોરસ આ રીતનો એક ટુકડો લઈ લેવાનો છે. એમાં ફરતો ગોળ રાઉન્ડનું કટ કરી દેવાનું છે, જેમ કે એનું તમારા કાનુડાનું માથું હોય એ રીતનો રાઉન્ડ આપણે લગાવી દેવાનો છે અને કટિંગ કરી નાખવાનું છે. કટિંગ થઈ જાય પછી હું તમને હાલો બતાવું કઈ રીતનું આપણે સીવવાનું છે. કટિંગ થઈ જાય ત્યાર પછી આપણે કોરની સિલાઈ જે કરવાની હોય એ આપણે કરી દેવાની છે. અને આ જે ગોળ રાઉન્ડ કાપ્યો હતો એને પણ આ રીતે ઉપર લેસ લગાવી અને લેસ ફોલ્ડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતનો આપણે ચોરસ કાપડને બનાવ્યું છે. આપણા કાનુડાનું માથું થોડુંક મોટું છે એટલા માટે આપણે મોટો રાઉન્ડ બનાવ્યો છે. તમારે જો કાનુડો નાનો હોય તો આ ભાગ પણ નાનો બનાવવાનો અને આ પણ નાનો બનાવવાનો. તો અને ફરતી આપણે સિલાઈ કરી દીધી છે અને હવે આપણે ફરતો લેસ મૂકી દઈશું. તમારી પાસે જેવો લેસ હોય તેવો તમે કાંગરી વાળી શકો છો અને લેસ મૂકી શકો છો. આપણે આ રીતે આવો લેસ મૂકવાનો છે. આ રીતે આપણે ફરતો લેસ લગાવી દેવાનો છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે લેસ લગાવી દઈશું અને એક જ સિલાઈ લેસમાં કરી છે આપણે. તમારે જાડો લેસ હોય તો બે સિલાઈ કરવાની, નકર એક સિલાઈ પણ ચાલે. પછી તમે જોઈ શકો છો, આપણે આ રીતે ગળામાં કાનુડાને હાર પણ ન પહેરાવવા પડે અને એકદમ મસ્ત થઈ જાય કાનુડો આપણો તૈયાર. એટલા માટે આપણે બે લેસ લગાવ્યા છે. આની જગ્યાએ તમે એક પણ લેસ લગાવી શકો છો. અને આપણે આને ગોળ રાઉન્ડમાં આ રીતે સિલાઈ કરી લીધી છે. તમે જોઈ શકો છો, આપણા તમને જોતાં જ સરસ લાગતું હશે કે આ વાઘા એકદમ મસ્ત બનશે.
જો આપણે આ રીતે તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો આ રીતનું આપણે તૈયાર કરવાનું છે. આ તમે જોઈ શકો છો, રાજા રજવાડાને જેવા વાઘા પહેરેલા હોય તેવા આપણા વાઘા બનીને થશે તૈયાર. તો અહીંયા એનું માથું, કાનુડાની ડોક આવી જશે અને આ એના બે હાથ આવી જશે અને આ ગળાનો ભાગ આવી જશે, એટલે ગળામાં પણ મસ્ત લુક આવશે. તમે જોઈ શકો છો. તો એનો મુંગટ બનાવવા માટે, એની પાઘડી બનાવવા માટે આ રીતે આપણે ચોરસ એક ટુકડો લઈ લેવાનો છે અને એકદમ સહેલી રીત છે આપણે આ વાઘાની. એને આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે અને ફરતો લેસ લગાવી દેવાનો છે. ફરતો લેસ લગાવાય છે ત્યાર પછી અહીંયા આપણે એકથી બે વાર આ રીતે ઘડી પાડી દેવાની છે. ઘડી પડી જાય ત્યાર પછી એને ગોળ રાઉન્ડમાં આ રીતે આપણે મુંગટનો જ શેપ આપી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતનો હું તમને હમણાં તૈયાર કરી અને બતાવું. આ રીતનો આપણે શેપ આપી દેવાનો છે. તો જો આપણે મુંગટનો પણ શેપ આપી દીધો છે, તમે જોઈ શકો છો. પાઘડી પણ કહી શકો છો અને મુંગટ પણ કહી શકો છો. એકદમ આપણી પાઘડી થઈ ગઈ છે સરસ તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એક જ સિલાઈ આવશે અને બાકી તમારે લેસ લગાવવો હોય તો લેસમાં સિલાઈ આવશે, નકર આપણે એક જ સિલાઈ આવશે. આ આપણે કાપડ વેલ્વેટનું લીધું છે એટલે મસ્ત એનું ફિનિશિંગ આવે છે અને ઉઠાવ પણ મસ્ત આવે છે. તમે જોઈ શકો છો, આપણે કાનુડાની પાઘડી થઈ ગઈ છે તૈયાર. જો જોતાં જ ઓઢાડવાનું મન થઈ છે ને એવી કાનુડાની પાઘડી આપણી થઈ ગઈ છે તૈયાર અને આપણો કાનુડો પણ ક્યુટ લાગશે અને આપણી પાઘડી પણ સરસ ક્યુટ લાગશે. એવી સરસ આપણી મુંગટ તૈયાર થઈ ગયો છે અને પાઘડી પણ કયો તો પાઘડી છે. તો કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આપણા કાનુડાના વાઘા તૈયાર કરી લઈએ ફટાફટ. હાલો તો, અને આપણે જે ફરતું ઘેરવાળું કેડિયું બનાવવાનું છે એ કેડિયામાં આપણે લઈ લીધું છે. આપણે આમ ગણો તો એક હાથ જેટલું લંબાઈનું કાપડ. તમારે જેવી ઘેરવાળો બનાવવો હોય તેવો તમે બનાવી શકો છો. આપણે જે મશીનનું જે પાટિયું આવે ને એવડું આપણે કાપડ લઈ લીધું છે. તમે જોઈ શકો છો, આપણે મશીનના પાટિયા જેટલું કાપડ લીધું છે. એમાં આ રીતે આપણે આવી રીતની પાટલી પાડતું જવાનું છે અને ઘેર બનાવતું જવાનું છે. આ રીતે આપણે તમે જોઈ શકો છો. હાલો તો ફટાફટ આપણે ઘેર પાડી દઈશું. ફરતી કાંગરી વાળી લીધી છે, આપણે ફોલ્ડ કરી દીધી છે અને તમારે ફરતી બાજુ લેસ લગાવવાનો હોય તો લગાવી દેવાનો અને નહીંતર એમનેમ પણ તમે બનાવી શકો છો. તો હાલો તમને આખા વાઘા તૈયાર કરી અને ફટાફટ બતાવું. તો જો આપણે આ રીતનું ઘેરવાળું કેડિયું પણ બની ગયું છે. તમે જોઈ શકો છો, નીચેનો જે આપણે ઘેરવાળો જે ભાગ બનાવવાનો આવે છે તે આપણો એકદમ સરસ રીતે બનીને થઈ ગયો છે તૈયાર. તો તમને કેવો લાગ્યો છે આ વિડીયો એ જરૂરથી ચોક્કસથી બતાવજો.
એટલે હું તમને સરખા વાઘા રાખી અને આખા બતાવી દઉં કેવા લાગે છે એમ. તો તમે જોઈ શકો છો, આપણો આખો વિડીયો, આખા વાઘા બનીને થઈ ગયા છે રેડી. તો જો આ રીતનો કંઈક લુક આવે છે. આ એના બે હાથની વચ્ચેની જગ્યા છે, આ એના ડોકની હારની એવી જગ્યા છે, આ એની ડોક અહીંયા રહી જશે અને આ ઉપરનો મુંગટ તૈયાર થઈ ગયો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં બતાવજો અને કાનુડાના વાઘા કેવા બન્યા છે એ પણ તમે ચોક્કસથી મને જણાવજો. અહીંયા તમારે લબર નાખવું હોય તો લબર પણ નાખી શકો છો અને નહીંતર નાડી નાખી અને એને સરસ રીતે તમે ફોલ્ડ કરી શકો છો. તો આપણા કાનુડાના વાઘા એકદમ સરસ થઈ ગયા છે તૈયાર. આપણે એક બીજા પણ વાઘા બનાવ્યા છે, એ પણ હું તમને બતાવી દઉં. એ આપણે આ લીંબુ કલરમાં બનાવ્યા છે અને એ આપણે બ્લુ કલરમાં, નેરી બ્લુ કલરમાં બનાવ્યા છે. આપણે બે જોડી વાઘા તૈયાર કર્યા છે કાનુડા માટે. તો તમે ચોક્કસથી મને જણાવજો કે હવે કેવા લાગ્યા છે. આપણે કોઈ ડિઝાઇન જોઈ અને બનાવીએ એવું કંઈ નથી. હું ક્યાંય શીખવા પણ નથી ગઈ મશીન સિલાઈ કામ. મને મજા આવે, મને યાદ આવે કે મારે આ ડિઝાઇન બનાવવી છે, એ હું ચોક્કસથી ડિઝાઇન બનાવી લઉં છું. મને મજા આવે કે મારે આ ડિઝાઇન બનાવવી જ છે, એ હું ચોક્કસથી બનાવી લઉં છું. અને તમારે કોઈને પણ વાઘા બનાવવા હોય અને નાના મોટા કાનુડા હોય તો હું પણ બનાવી દઉં છું. તો તમે ક્યારેક આ વિડીયોને ન જોયો હોય તો જોઈ લેજો અને સરસ રીતે આપણી સિલાઈ કામ પણ એકદમ સરસ આપણે કરીએ છીએ. માણસને એક વખત સિલાઈ જેવી તેવી કરી નાખે, આપણે એવી કોઈ સિલાઈ કરતા નથી. આપણે એકદમ સરસ સિલાઈ કરી છે. તમે જોઈ શકો છો કે આપણી સિલાઈ દેખાય પણ નહીં એટલી ઝીણી સિલાઈ આપણે કરી. બધા મોટી મોટી સિલાઈ કરી નાખે એટલે થોડા દિવસમાં કામ પૂરું. કાપડ તો સારું જ હોય પણ સિલાઈનું કામ પૂરું થઈ જાય એટલે આપણે પહેરવાની મજા આવે નહીં. કાપડ ગમે તે હોય, આપણે જો ધીમે ધીમે બ્લાઉઝ પણ શીખીએ છીએ, કુર્તી પણ શીખીએ છીએ અને પેન્ટ પણ બનાવવાનું શીખીએ છીએ અને ધીમે ધીમે આપણે બનાવીએ છીએ. તો જો આપણે બીજા વાઘા નેરી બ્લુ કલરમાં બનાવ્યા છે, એ પણ આપણા એકદમ મસ્ત વેલ્વેટ કાપડમાં જ બનાવ્યા છે. તો એ પણ આપણા સરસ વાઘા થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો આ રીતના એ આપણે બનાવ્યા છે અને એનું મુંગટ પણ આપણે આ રીતનું બનાવ્યું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણે બનાવ્યું છે. આ રીતની એને કાનુડાને પહેરાવી દેવાનું એટલે એકદમ મસ્ત લાગે. તો આપણા બંને વાઘા બનીને થઈ ગયા છે તૈયાર. તો હાલો આપણે અહીંયા બ્લોગ પૂરો કરીશું. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો અમારી રસોઈ ચેનલના વિડીયો તો આપણે બધા તમે જોતા જ હશો અને શોર્ટ વિડીયો પણ જોતા હશો, પણ હવે આપણે ક્યારેક ક્યારેક સિલાઈ કામના વિડીયો મૂકતા રહીશું અને તમે બધા સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો.
અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો આ કાનુડાના વાઘા તમને બધાને કેવા લાગ્યા છે. મને તો ખૂબ જ ગમ્યા છે, પણ તમને કેવા લાગ્યા એ ચોક્કસથી બતાવજો. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.